ના થોય, ઘરવાળા જોડે સેટ ના થોય, ફળિયોમાં સેટ ના થોય. એક ગામમાં જો હોભરજો, આ એક ગામમાં જોવું, મારી દેશી ભાષામાં જ બોલું છું. એક ગામમાં જો તે પોસ ભાઈ કેટલા પોસ પોસ એટલે પછી આવા બંડા બોધ્યા, ઓડી સોપારી ઊભી, પાછી બીજો ભાઈ વચ્ચે, બધા બધા કોટ સણી લીધેલા. પછી મેં કીધું, ભાઈ તમે કદા? કે અમે ફલાણા ભાઈના. મારું નામ તો બોલાય ના. કીધું કે અમે અમારો બાપો યા. મેં કીધું, ભાઈ તમારે એ અમે બધા પોસે પોસ ભય જ છીએ. હા, પણ પોસાના વચ્ચે દિવાલ રાખેલી, કયો પોસે વચ્ચે દિવાલી સોય મેર જ નહીં રહ્યો. અને મેર કોણ બગાડે ખબર છે? ખેસા ખેસી આપણો જ કરે, ખોટું ના લગાડતા સાહેબ. હોભરો, જીવનમાં જેટલો તમે પડદા બોધ્યો ને એટલો દુખી. અલા હું લઈ જવાનું છે કયો? કશું લઈ જવાનું નથી. એ પોસે પો દિવાલો અજીયસ. પછી મેં પૂછ્યું, ભાઈ આ બધું કોણ કરે? કે મારા બૈરો ધંધો આ સાહેબ ભેગા જ ના થવાની. પણ હવે પેલું પ્લાસ્ટર વાળી હવે તોરસ્યું સાહેબ. એક બાપના બે દીકરા હોય, ત્રણ દીકરા હોય, ચાર દીકરા હોય સાહેબ. શાસ્ત્રોમાં બધા તમે જુઓ, તમે જુઓ, રામાયણની વાત કરું, રામાયણની વાત કરું, તમે વિચાર કરો. અયોધ્યામાં દશરથ રાજાના પોસ દીકરા, બધું જાહે હો, બધાનું આહે થોડું થોડું. અયોધ્યામાં દશરથ રાજાને ચાર દીકરા, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. ચાર ભાઈઓને ચાર, જનક રાજાની ચાર દીકરીઓ તેઓ આવી. આમ થોડું રામાયણ ઉપર લઈશ. ચાર દીકરીઓ આવી, ચારે શાંતિથી રહે છે. જેના ઘરમાં શાંતિ થઈ જાય એટલે બીજાનું ઉપડ, બીજાનું બળ. ઘણો કોણ કે દૂર રહી જોયું, મારું હારું હાહુ ને વહુ બે એકબીજાને જોડે બેસે છે, તે મેર હારો છે, મારું હારું આ જુદો પારવો પર. અમુક લોકો જન્મ ને એટલું જુદું પાડવાનું જ કામ કરે અને અમુક લોકો ભેગું કરવાનું કામ કરે. તમારે જે સેટ કરવું કરતા રહેજો. હું ગાઉં એટલે કોલવાનું, પાછું થોડું ડીમ કરવાનું. તમને મજા આવી જોઈએ. મારા પિરિયડમાં તમને મજા આવશે પાકું, કારણ કે મને આનંદ છે તમને બધાને જોઈ. હા, કારણ કે તમારા બધાના ચહેરા ઉપર આનંદ છે એટલે મને આનંદ. અને મેં તો નક્કી કર્યું છે, નક્કી કર્યું છે કે આનંદમાં રહેવાનું, આનંદમાં રહેવાનું. મોટો ઢીલો ઢસ કરીને જીવાય નહીં, એના કરતા જતું રહેવું સારું.
ઘણા તો જન્મ તો હે રોવું, પછી બનાય તો હે રોવું, પસા બનાય તો હે રોવું. આપણે પૂછે સમ કોઈ ઠીક નથી તો કોઈ ના તો ઉપર એ વખતે જરૂર પડે. કોઈ તું કોઈ કરવાનું નથી તો પછી કોઈ શું કરવું તારું? હે, એટલે રામાયણની વાતો કરું, પકડજો. અંદર અંદર વાતો નહીં કરતો. વાતો કરશો તો ઉપર વાળો નોટ લેખા સત્સંગમાં જોતો કે વાતો કરવા. એટલે તમે જુઓ, ચાર ભાઈ, આખા દશરથ રાજાનો આખો પરિવાર સુખ શાંતિથી જીવતો હતો કોંતીભાઈ. એટલે પરિવારમાં સંપ ક્યારે હોય? મારી બા ભૂખી હશે, મારો બાપ ભૂખ્યો હશે, મારા પપ્પા શું કરતા હશે, મારી મમ્મી શું કરે, મારી બુન, એકબીજાનો જે વિચાર કરે ને, એકબીજાનો પરિવારમાં એકબીજાનો વિચાર કરો તો સમજવાનું એ પ્રેમ છે. હું આમ કરીને જમુન મારા પપ્પાએ ખાધું હ, હું આમ કરીને જમુન એમ થાય કે મારી બાએ ખાધું હશે, ભારો લેવા જઈશ, રસકો વાટવા જઈશ. આમ કરીને જમણ મારો સોમડીયો યાદ આવે, મારા ગુરુદેવ યાદ આવે, તમારી બૂન કે ભાઈ યાદ આવે, મા બાપ યાદ આવે, તો સમજવાનું કે હું સાચો છું. એ જેનું જે થવું હોય થાય. તું તારે લાય, આપણે ઝાપટી જ લઈએ. જેનું જે થવું હોય એ થાય. આ જેનું જે થવું હોય એ થાય, આ શબ્દ આપણા ક્ષત્રિયોના વારસામાં નથી. આ તો રાવણના શબ્દો છે. મારું શું થહ? દુર્યોધન, આ મારું શું થશે? બીજાનું જે થવું થાય, જે થવું હોય એ થાય. આ વિચાર કોનો છે? દુર્યોધનનો, દુશાસનનો. આ રાક્ષસી વિચાર છે. મારું જે થવું હોય એ થાય, પણ મારા પરિવાર માટે હું શું કર્યું? મારો પરિવાર મારા લીધે સુખી થવો જુઓ. આવો જ્યારે વિચાર આવે તો સમજવાનું કે તમે ક્ષત્રિય વીર ભાથીજીના વંશજ છો. આવો વિચાર આવે તો છત્રપતિ શિવાજીનો વિચાર છે. આવો વિચાર આવે તો સમજવાનું કે રાણા પ્રતાપનો વિચાર છે. આવો વિચાર આવે કે તો મારી માં જગદંબા રાણી લક્ષ્મીબાઈનો વિચાર છે સાહેબ. આવો વિચાર આવે તો સમજવું કે માં કંકુબાનો વિચાર છે, જીજાબાઈનો વિચાર છે. બીજાનો વિચાર આવે એટલે સમજવાનું કે તમારી અંદર રામ છે, પણ મારું હું થહ, બીજાનું જે થવું એ થાય, તો સમજવાનું કે રાવણ આયો જ છે. ઘણા પૂછ કે બાબજી, આ રાવણને 10 માથો હતો?
10 માથો હતો નહીં, પણ 10 જાતના વિચાર હતા. કોઈ કીધું, બાપજી, અમે તમારી કંઠી પહેરીએ હે, હવે અમે કોથળીને અડ્યું નહીં. અને જો પછી બાપજી આયા ઈ તમે જતા રહી અડધા પોર, આપણે તમ તાર પાછું શરૂ કરી દો. જો આ હજી તો ઓગણું ઉતર્યા નથી અને પાછો કોથળીઓનો વિચાર આવે. વળી બે પાછા ગોમના જોપ મળી, અલ્યા હેડ પાર્ટી કરીએ, એનું પાછી ખૂણામાં કુવો કોસોક પાર્ટી બને, ઈ ખવાય. એટલે સમજવાનું કે આપણે ઈના વંશના છીએ સાહેબ. ગરી ગરીમાં વિચાર, અભી બોલા અભી ફૂક. આ માણસ સાહેબ, આ તો તમને એમ લાગે, આ દુનિયાને ખબર પડી જ જાય કે તમે શેટલામાં છો. જે અત્યારે બોલે ને પછી થોડી વારમાં ફરી જાય. દુનિયાને તમારા ઉપર વિશ્વાસ નથી તો મારો આખા જગતના માલિકનો તમારા ઉપર વિશ્વાસ આવે નહીં સાહેબ, નહીં આવે. સાહેબ, તમે તમારા પોતાના પરિવારનો વિશ્વાસ કેરવો, તમારા ફરિયાનો વિશ્વાસ કેરવો, તમારા સમાજનો વિશ્વાસ કેરવો, તમારા ગામના તમામ સમાજનો વિશ્વાસ કેરવો. અરે હો જણા એમ કેવા છો કે you are best, આ સાચો માણસ છે સાહેબ. આખો પરિવાર અયોધ્યામાં સંપીને જીવતો હતો. કૈકેયીને પેલી મંથરા, દરેક ગામમાં શકુનીય હોય અને મંથરા હોય હોય. મંથરાને એમ થયું, મંથરાએ વિચાર મૂક્યો, અલી હોભળ કૈકેયી, આ તારો ભરત ને ખુરશી ઉપર નહીં બેહવા મળે અને કાલે હવારમાં રોમ બેહી જહી, તું તારા વચન આપેલા લઈ લે. અને અત્યારે મેર આવી ગયો, રાતને 12-1 વાગે તું તારે માગી લે, કાલે હવારમાં બેહી જા તો એના હાથમાં ગાદી આવી જાય, પછી તારો સોરો સલામી ભરે. આટલો ખરાબ વિચાર કોને? મંથરાને આવ્યો. મંથરાએ કૈકેયીને કીધું કે તું રોની ની કેવાય, તું તો દાસી કહેવાય, તારો સોરો દાસત્વ કરશે. સાહેબ, આટલું કોનમાં કીધું. તમને કોઈ બે ચાર વખત એમ કે ને, અમુક કાસા કોણ ના હોય, કો તો નવી વેન લાવ્યો ને વેન, એટલે પૂછ્યું, બે જણાને પૂછ્યું, અલ્યા નવી વેન લાવી છે, લાવું કે ના લાવું? એટલે તરત પેલો શું કે, તારથી હપ્તા નહીં ભરાય, સોનો મોનો બેહી રહે. એટલે પેલો બાપરો ઢીલો ઢસ. અલ્યા ધાબુ ભરવાનો વિચાર છે, ધાબુ ભરું? અલ્યા નળિયો રવા દે, આ નળિયો લાવવાની તારાથી પોચ નથી, હું ધાબુ ભરી? એટલે પેલો બાપરો ઢીલો ઢસ. એમ કીધું છે કે જે ઢીલા વિચાર કરો, જે ઢીલા વિચાર કરો, જે ઢીલા વિચાર બીજાને કે ને સાહેબ, એ નરકમાં જાય. અરે ના બોલો તો ચાલે, પણ કોક હારું તો બોલ બાપ. આ તો 12 મહિને બોલ્યો કે તે દુષ્કાળ પડે.
અરે તમે સરસ મજાનું આ પેટીમાંથી કેવા સુર નીકળે સાહેબ, આ તબલામાં કેવા સુર. આ તો કોનથી ભાઈએ કીધું કે મારા દેશીમાં સેટ થઈ જજો, તો હું થવા આવ્યો કે મારે તો બેન જોન તબલા વાળા હોય જ, બહુ મોટું સ્ટેજ હોય બાપ. પણ મારે તમારી પરિસ્થિતિ જોવી પડે સાહેબ, મારે તમને આમ પૂરું નથી કરવાનું. એટલે મંથરાએ કઈ કઈને કીધું અને કૈકેયીએ સાહેબ, કૈકેયીએ રાજા જોડે માગી લીધા વરદાન અને સાહેબ મારા રામને 14 વર્ષ વનવાસ. પણ તમે જો એ પરિવારનો પ્રેમ જુઓ, ભરત રાજા કીધું કે માં, તું મારા ભાઈને 14 વર્ષ વનવાસ કાઢ્યો છે એટલે હું ગાદી ઉપર નહીં બેહું. અત્યારે તો વાટ જોઈ રહ્યા હોય, સાને જોઈ તો આપણું થાય, સાને હેઠો મારા ભેગો ભેરવાઈ જાય. અલ્યા ભાઈનો હેઠો લેવા તૈયાર તા, તું બીજાને હું આલે કે ગોડું. સાહેબ, ક્ષત્રિયો તો સાહેબ રાજનો રાજ આપી દીધો. સાહેબ, મારું રાજકોટ ભગવતસિંહજી દરબાર સાહેબ, પહેલું ભારત દેશ આઝાદ થયું એના પહેલા સરદાર વલ્લભભાઈ પટેલે જ્યારે પહેલા એમ કીધું કે પહેલું રાજપાટ કોણ અર્પણ કરશે, ત્યારે મારો કૃષ્ણકુમાર ભગવતસિંહજી રાજકોટના, એમને પહેલું ભાવનગરનો રાજા, એને પહેલું જ આમ કરીને કીધું, લ્યો હું અર્પણ કરું છું. સાહેબ, આજે ઇતિહાસમાં નામ થયો. આ જેને ભેગું કર્યું ને ઇતિહાસમાં નામ સોય જોયો, એના પછી પૂરું થઈ જાય. આ તો જેને કોઈ બીજા માટે કર્યું છે એને જ દુનિયા યાદ કરે છે. તમે કોઈને હોન્ડા લઈને જતા ને પાછળ કોઈને બેહાર્યા કરે, બેહી જા લે હેડ ચિત્રોડી, એને તાપમાં આમ ઊભો હોય એમ તમે બેહાર દો એટલે હાસ હારું થશે બાપ. ઘણા તો આખી ફોર વ્હીલ લઈને ખાલી આવતો એમાં કોઈને બેહી ના, બગડી જાય ગાડી. સાહેબ, એટલું યાદ રાખજો, કરમ તો ભોગવવો જ પડે. ઘણા કી કે સાહેબ, હું તો દુખી દુખી રહું, પણ તું કોઈની મદદ કરી, કોઈના માટે ઘસણો ના, તો તું સોથી ઉજળો થે. સાહેબ, ભરતે કીધું કે મારો રામ 14 વર્ષ વનવાસ રે તો હું ગાદી ઉપર નહીં બેસું. મારો રામ મોટા ભાઈના ચરણ પાદુકા લઈ આયા અને ચરણ પાદુકા મારા એ અયોધ્યાની ગાદી ઉપર મૂકી અને એ ગામના ઝૂંપડી બાંધી અને સાહેબ રાજ કર્યું. આમ કયો મારો રામ, કયો મારો ભરત, કયો મારો લક્ષ્મણ અને કયો આપણા આજકાલના. કોક આવે ઓમ કઈ શોખ, કોક મંદિરનું ઉઘરાણું કરવા આવે કે એટલે બધો લખાવું 50 100. પછી એ હજી આયા નહીં ના પેલા ઘરવાળીને પૂછી કેટલા લખાવું, 500 લખાતા હી, આ લીટર દૂધ જાય છે, લખાવો માત્ર 50. હા, તરત જ ઘરમાંથી ઓર્ડર આવે તો 50 જ લખાવો સાહેબ. હા, એટલે સાહેબ, જનની જણજે ભક્ત કા દાતા કા સૂર, નહીતર વાજની રહેજે મત ગુમાવીશ નૂર.
ભગવાને કીધું છે કે તારી કમાણીમાંથી 2% કાઢ, 10 મોની કાઢ તો ચાલે, હોય 10 રૂપિયાની કાઢ, 2%. એટલું યાદ રાખજો. તો આપણે બધા કોઈ ઓગણામાં કોઈ પણ અતિથિ આવે તેનો રોટ આલજો સાહેબ. હું કોઈ બીજાના અનુભવ, મેં મારી જાતના અનુભવ કહું છું સાહેબ. મેં મારી જાતના, કોઈ અતિથિ આવે તો જે બને એ મુઠ્ઠી આપવાની અને પછી એને રવાના કરવાનું. બને તો એને પાણી પાજો, બને તેને ચા પાણી કરજો, જેવો જેવો મોણ. પણ ગણો તો અમારે તમારે તોય સારું છે. અમારે એક બાજુ એક બુન, એક ભાઈ આયા મોગવા, તે કીધું કે એ કનેક દઈ દો, કનેક કી એટલે કી કે આ જો કે આયા હી તગડો આ ખાઈ પીને કોઈ ધંધો હોય, અમે તો ઘઉં વાડી વાડીને મરી ગયો ને, સોથી આયા હો, કાઠા દોઢ થયા હો ને. બાપરો પેલો ઢીલો ઢસ થઈને પાછો વળી ગયો. અરે તારે મુઠ્ઠી આલવું હોય તો આલ, પણ ઈદું શરીર જો જોવાનું કે તું કાઠો દોઢ થયો છે. એ સીતારામ આઘણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જે. એ જી એને, એ જી તારે આઘણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. એ જી તારા કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે જી. આ ભજન કાગ બાપુએ લખ્યું છે. હેજી તારા આગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે, એની વાત સાંભળજે, આડું જોતો નહીં, એને ખવડાવજે, એના બેસે ભેગું પાણી જમજે અને જાય ને ઝોપ તો તું એને વરાવા જજે. સાહેબ, આ આપણી સંસ્કૃતિ છે. પણ હોય તો ફોન કરીએ, એ અમે આવીએ છીએ ચિત્રોડી. મારે કોંતીભાઈ આયેલા, મારે તો કોંતીભાઈ સમય તો હોય નહીં, પણ તમે ચિત્રોડીથી નેકળ્યા ને કીધું બાપજી અમે આવીએ છીએ, અને એમ કહું કે હું ઘેર નથી, તો મારા સોમરિયો સાહેબ મને બીજા દન દશા કાઢી નાખે. મારા સદગુરુ નંદલાલ બાપુની આબરૂ જાય. મારો આશ્રમ એ મારો આશ્રમ નથી સાહેબ. જે દિવસે શાંતાગીરીએ મારી આંગળી આદરણીય નંદલાલ બાપુના હાથ પકડાઈ દીધા, પછી એ આશ્રમ મારા સદગુરુ નંદલાલ બાપુને સાહેબ તન મન ધન, મન વચન કર્મથી એ મારા નંદલાલ બાપુનો આશ્રમ થઈ ગયો. મારું કશું સજ નહીં સાહેબ.
કશું નહીં સાહેબ, આવે એને ચા પાણી, આવે એને રોટલો. સાહેબ, એ આટલા ચિત્રોડીથી કોણથી ભાઈ એટલા આયા અને હું એમ કે આ સોથી આયા, ભર બપોરે ઊંઘવાનું બગાડ્યું. તો સાહેબ, એ ભક્તિ ખોટી. સાહેબ, ભક્તિમાં તો ગમે ત્યારે કોઈ માણસ આવે, આપણો આશ્રમમાં ગમે ત્યારે કોણથી ભાઈ કોઈ પણ આવે ને સાહેબ, હું હંમેશા ખુશ રહું સાહેબ, ખુશ રહું. ખુશ રહેવું પડે. આ તો રસ્તા ઉપર બધા ચાલતા ચાલતા જઈએ છીએ, મુસાફર છીએ. ઘણા તો એમ જ થાય કે આપણે અહીંયા એટલું જ ગોમ હેડ, હું શું તો જ બધું થાય. ઘરમાં ખડકાય, ઉની હોય તો આ બધું મટી જહ, ના મટે તમે જો એટલી વાર. સાહેબ, આ તો કોઈ કશું અટકવાનું નથી. બે બોર્યો હતી, બોર્યો હતી તે રસ્તામાં હું નીકળ્યો, નીકળ્યો એટલે એક બોરનું ઘણાયા પથરા, એની બોર ઉપર હપુસું બોરું નહીં લ્યો, અને નેસ બધા પથરા, અને એક બોર ઉપર એટલો બધો બોરો લટક પડી, એક પથરો નહીં. પછી મને એ વખતે એમ થયું કોનથી ભાઈ કે લાવજે મારું હારું, આ ગોણ એક બોરું નથી, થોડો બોરો છે અને ઓલીના ઘણો બોરો, લાય તારે બોરું સાખું. સાહેબ, ઓમ કરી એક બોરનું બોરું સાખ્યું તો એટલું મેઠું, એટલે ખબર પડી જી કે આ બોર છે ને ઘા ખમ્યા છે અને લોકોને બોરો ખવડાયો છે સાહેબ. અને પેલી બોર સામે જો તો ઓમ કરીને બોરું મોઢામાં ગાલ્યું ને થૂકી નાખ્યું. ખબર પડી જી કે તું કોઈને તારું બોર નથી ખવડાયું, એટલે તારા જોડે કોઈ આવતું નથી. અને પછી આપણે કહીએ કે મારા જોડે કોઈ બેહતું નથી, પણ તું કરવો એ કોઈ સોથી બેહે. ઘરમાં ટાઈટ ને ટાઈટ, અમુક તો ટાઈટ જ રહે ઘરમાં. એ તાર પપ્પા આયા, સફાઈ કર. હજી તો કોઈ એ હું આવું છું, ઈડરથી નીકળ્યો એટલું મમ્મી કહી દે, બેટા તાર બાપુ આયા, જલ્દી સાફ કર. સાહેબ, આ તો વાતો વાતોમાં જ્ઞાન છે. એ વાત સરસ જીવજો. એ થોડું ઘણું રહી જાય કોઈ નહીં, પણ પરિવાર જોડે પ્રેમથી રહેજો સાહેબ. પરિવાર કોઈ કોમ નહીં લાગે લ્યો સાહેબ, કોઈ કોમ લાગે તમારો બીજો લાગે કે ના એ પછીની વાત, પણ તમારા ઘરનો પાંચ જણનું તો તમે પ્રેમથી એમની જોડે બેસો, જમો, એમની જોડે સુખ દુઃખની વાતો કરો. લગન હોય ને, લગન બેસો એટલે સેવા ફોટા પાડે તે આ ખટાક ખટાક, અને પછી એ ફોટા ધેમી ધેમી પેલા, શું કહેવાય, આલ્બમ, ફોટા જૂના થઈ જાય ને ખવાઈ જાય, એમ પ્રેમ ઓછો થઈ જાય. અને ઘણો 80 વર્ષ થાય તો એવો ને એવો પ્રેમ લ્યો. તાર બાબુ નહીં આવું તો હું નહીં ખાઉં. આ હોય ભાવ હોય, એ ડોહાને ખાવું હોય તો ખાય, આપણે અપટી જો. હા સાહેબ.
આ હું મેં જોયું. હેડો જવા દો પાછા મોડું. હે?